દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat મનપાના વોર્ડ નંબર સોળ પુણા વિસ્તારમાં ટીપી રોડ ખુલ્લો કરી ટીપી અમલીકરણની માંગ વર્ષોથી કરી રહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત કોર્પોરેટર શોભનાબેન કેવડિયાની પોલીસ દ્વારા અટકાયત કરાયા બાદ છુટકારો થયો હતો. સુરત મનપાના વોર્ડ નંબર સોળમાં આવેલ દીપમાલા ઓમકાર નંદનવન જમનાનગર સોસાયટીના રહીશોની ત્યાંથી પસાર થતો ટીપી રોડ ખુલ્લો કરી ટીપી અમલીકરણની માંગ વર્ષોથી કરી રહ્યા છે. તો આ અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આ બાબતે જણાવ્યું હતું કે આપ કોર્પોરેટરોને પણ જ્યારથી ચૂંટાઈને આવ્યા ત્યારથી ત્યાંથી ટીપી રોડ ખુલ્લો કરવાની ઘણી ફરિયાદો મળી છે, જે બાબતે મેં સાથી કોર્પોરેટરો જીતુભાઈ કાછડિયા અને શોભનાબેન કેવડિયા સાથે વારંવાર રજૂઆતો પણ કરી, છતાં ટીપી અમલીકરણ ન થતાં આજ રોજ સોસાયટીઓના રહીશો સાથે વિપક્ષ આપના કોર્પોરેટરોને સાથે રાખીને વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરી ટીપી અમલીકરણની માંગ કરી હતી. પાયલ સાકરિયાએ આ અંગે જણાવ્યું હતું કે આ વર્ષોથી અટવાતો પ્રશ્ન જો નહીં ઉકેલાય તો આવનારા દિવસોમાં સ્થાનિકોને સાથે રાખીને મેયર અને મ્યુનિસિપલ કમિશનરને પણ ઘેરાવો કરતા અચકાઈશું નહીં. પ્રદર્શન દરમિયાન પોલીસ ટીમ પહોંચી ગઈ હતી અને વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટર શોભનાબેને કેવડિયાની અટકાયત કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.